એ બધા જ ગુંડાઓ એ દરમાં વૈયા ગયા અને હવે ક્યાંક ક્યાંક ખોટું કરવા નીકળેલા લોકોને સાહેબ આપણું બુલડોઝર ફરી રહ્યું છે દાદાનું, એ લોકો પણ ચેતી જાય કે બુલડોઝરનો પણ ભોગ તમે બનશો. આ તમામ પ્રકારે ઇલેક્શનની હજી શરૂઆત નહોતી થઈ, જાહેરાત નહોતી થઈ, એ પેલા અચાનક મુખ્યમંત્રી અહીંયા આવ્યા, નરેન્દ્રભાઈ, બધા સૌરાષ્ટ્રના લોકોને બોલાવ્યા. સાહેબ, એડમિનિસ્ટ્રેશનનો વહીવટ શું કહેવાય? કેટલી ફાઇલો ચાલતી છે? એ 10,000 કરોડ રૂપિયાનો ખર્ચે સૌની યોજના માં નર્મદા એ સૌરાષ્ટ્રમાં એ સૂકી ધરા ઉપર પહોંચે, પાણીની સમસ્યાઓથી પીડાતું સૌરાષ્ટ્ર, એ પીવાનું પાણી હોય, ઉદ્યોગનું હોય, ખેતીનું હોય. સાહેબ, અમને ખબર નહોતી કે એના માટે બોલાવ્યા છે. અચાનક અહીંયા આવે અને એ વખતે જાહેરાત થાય, મને એમ છે રૂપાલાજી વખતે અધ્યક્ષ હતા, અને એ સાહેબ અહીંયા જાહેરાત થઈ અને સૌરાષ્ટ્રના લોકોના અહીંયા આગેવાનોના આંખમાં આંસુડા હતા કે શું નર્મદાનું પણ અહીંયા પહોંચે? સાહેબ, અહીંયા એ ખળખળ વહેતા પાણી અહીંયા આપણા રાજકોટના તમામ ડેમોની અંદર એ સાહેબ આવ્યા, ત્યાં એવું કહેતા હતા કે અહીંયા તો ભૂંગળામાં હવા આવશે, હવા નહીં પાણી આવે છે. હું વિરોધીને કહું છું, જોવા આવો. આ કલ્પના માત્ર ને માત્ર નરેન્દ્રભાઈ કરી શકે સાહેબ. એક બાજુ ટ્રેનમાં પાણી આવતું અને એક બાજુ ખળખળ વહેતું પાણી, અને મને કહેતા આનંદ છે આ સાહેબ એવી ભૂમિ છે, અરવિંદભાઈ મણિયાર હોય, ચીમનભાઈ શુક્લ હોય, શિવલાલભાઈ વેકરિયા હોય, સાહેબ આ સૌરાષ્ટ્ર એ દુખી સૌરાષ્ટ્ર, વિકાસથી દુખી, ગુંડાઓથી દુખી, લુખાઓથી દુખી, એ શાસન વિરોધ પક્ષનું હતું. એ વખતે ચળવળની શરૂઆત એ રાજકોટમાં સાહેબ થઈ, ગુંડા વિરોધી સમિતિ બની અને કોંગ્રેસને ભાગવું પડ્યું. અને એ પછી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર મને કહેતા આનંદ છે કે બધા જ ગુંડાઓ એ દરમાં વૈયા ગયા અને હવે ક્યાંક ક્યાંક ખોટું કરવા નીકળેલા લોકોને સાહેબ આપણું બુલડોઝર ફરી રહ્યું છે દાદાનું, એ લોકો પણ ચેતી જાય કે બુલડોઝરનો પણ ભોગ તમે બનશો. આ તમામ પ્રકારે શાંતિ સલામતી એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સાહેબ આપણા નેતૃત્વમાં, પૂર્વ મુખ્યમંત્રીના નેતૃત્વમાં આવ્યું છે. ત્યારે મને આનંદ છે કે કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ કરે તો દાદાનું બુલડોઝર એની અનૈતિક પ્રવૃત્તિઓ સુધી પહોંચવા માટે તૈયાર છે. સીસી આપો સાહેબ, કલ્પનાથી જ કહી શકાય એ પ્રકારનું રાજ્ય અને દેશ બનાવવાનો સંકલ્પ આપણા નરેન્દ્રભાઈ લીધો. અને મને કહેતા આનંદ છે કે મુખ્યમંત્રીએ એ માર્ગ પકડીને એક અલગ દિશામાં રાજકોટ અને રાજ્યને લઈ જઈ રહ્યા છે. પેલા ક્યાં હતા, કેવી સ્થિતિ હતી, રાજકોટમાં જ આપણે રહીએ છીએ. પણ મેં કહ્યું ને, સેચ્યુરેશન પોઈન્ટમાં પણ મને એવું લાગે છે કે યોજનાઓ અને સુવિધાઓ તો ખરી જ, પણ સાહેબ તમે તો માણસોના પણ સેચ્યુરેશન પોઈન્ટ મગજના લઈ ગયા છો, કારણ કે અહીંયા 550 કરોડમાં તાળી નથી પડતી.
આ પ્રકારના વિકાસના કાર્યો એ રાજકોટમાં લઈને આવ્યા છે. ત્યારે અલગ અલગ પ્રકારે રાજકોટ એ સૌરાષ્ટ્રની રાજધાની છે, મેન્યુફેક્ચરિંગ હબ છે, એન્જિનિયરિંગ હબ છે. અને હું મારી પાસે કૃષિ ખાતું સાહેબે આપ્યું છે, વડાપ્રધાન શ્રી, મુખ્યમંત્રી અમિતભાઈ બધાએ. એટલે સાહેબ અહીંયા એન્જિન, સર એગ્રો એન્જિન, એગ્રો નામથી હું અહીંયા મારા બનાવી બનાવતા અને અમે ગામડામાં લઈ જતા છે. એ વખતે એન્જિનોનો જમાનો હતો, મોટર રિવાઇન્ડિંગનો જમાનો હતો. ગામની અંદર મોટર રિવાઇન્ડિંગની દુકાનો આખી રાત હાલે છે. એ તમે બધું બંધ કરી દીધું વીજળી આપી એટલે એ ગામમાં મોટર રિવાઇન્ડિંગની દુકાનો બંધ થઈ ગઈ. એ પ્રકારના વિકાસના કાર્યો એ અહીંથી થઈ રહ્યા છે. ત્યારે સાહેબ આ રાજકોટ છે એ અહીં કોઈ હબ કે પણ હું એમ કહીશ કે આ મગફળીનું પિયરિયું છે. આપે સાહેબ જે પ્રકારે 10,000 કરોડનું પેકેજ આપ્યું છે અને હારવાર 15,000 કરોડની ખરીદી, એમાં સૌથી વધારે મગફળીની 90%. અને એ પ્રકારનો સાહેબ આપનો અભિગમ એ કદાચ હું અહીંયા મહાનગરના કાર્યક્રમમાં છું, પણ મારે કહેવું જોઈએ કે રાજકોટની અંદર સાહેબ આપણા માત્ર ધ્યાને રહે એટલા માટે લગભગ 2 લાખ જેટલા આ કૃષિ રાહત પેકેજમાં અરજદારો છે અને 1,40,000ની અરજી માનનીય મુખ્યમંત્રી શ્રી થઈ ગઈ છે. ટેકાના ભાવે મગફળીની ખરીદી એ પણ સાહેબ 1,75,187 લોકોની અરજી, એમાં માનનીય મુખ્યમંત્રી શ્રી 23,343 લાભાર્થીઓ, 5,459 ટન ખરીદી, 396 કરોડની ખરીદી સાહેબ રાજકોટ જિલ્લાની થઈ ગઈ છે. માત્ર રાજકોટ 5 કરોડ રૂપિયા તો સાહેબ એના ખાતામાં ડાયરેક્ટ બેનિફિશિયરી જે લાભાર્થી છે એના ખાતામાં નખાઈ ચૂક્યા છે. માત્ર રાજકોટમાં સાહેબ 50% જેટલું મગફળીનું ઉત્પાદન. એક બાજુ આપે જે સહાય જાહેર કરી છે, ઉદાર મતથી ઉદાર ભાવથી ખેડૂતોની પડખે ઉભા રહેવાના અભિગમ સાથે અધ્યક્ષશ્રી આપે જે પ્રકારે માનનીય મુખ્યમંત્રી શ્રી જે જાહેરાત કરી છે, કૃષિ મંત્રી તરીકે સૌરાષ્ટ્રની રાજધાનીમાં હું ખૂબ ખૂબ આપનો આભાર માનું છું. સોયાબીનની ખરીદીની પણ ચર્ચા થતી હતી, શરૂ નથી થઈ. સાહેબ સોયાબીનની પણ અરજીઓ જ્યાં 15,000 હતી.